ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રી તેમજ યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખભાઈ માંડલિયા સુરત અડાજણ સ્થિત ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાતે આવ્યા હતા વર્તમાન સરકારમાં શ્રમ અને રોજગાર તેમજ યુવા બાબતો અને રમતગમતના મંત્રી મનસુખભાઈ માંડવિયા સુરત અડાજોણ સ્થિત ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લીધી હતી શાળાના પ્રમુખ રામજીભાઈ માંગોકિયા દ્વારા મંત્રીને શુભેચ્છા મુલાકાત માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું જેનો મુખ્ય હેતુ શાળાના વિજેતા રમત રમત ક્ષેત્રમાં ઊંચી સિદ્ધિ પ્રાપ્ત કરી તે માટે શુભેચ્છા મુલાકાતનો ધ્યેય હતો સાથે શાળાના ઉપપ્રમુખ જીગ્નેશભાઈ માંગુકિયા અને મેનેજિંગ ડાયરેક્ટર કિશનભાઈ માંગુકિયા દ્વારા રાજકક્ષાએ વિજેતા થયેલ વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કેવી રીતે કરી શકે અને પસંદગીમાં સ્થાન પામે તે માટે મનસુખભાઈ માંડવિયા સાથે સ્વિમિંગ વોલીબોલ ક્રિકેટ સાયકલિંગ ફૂટબોલ જે વિરમતના શાળામાં પારંગત વિદ્યાર્થી સાથે સંવાદ ગોઠવ્યો હતો આ સાથે એમએલએ કાંજીભાઈ બલર પણ ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા રમતવીરોને સાહસ અને ધૈર્ય સાથે દેશ માટે તેના નામ માટે રમવાનું માર્ગદર્શન આપ્યું હતું વધુમાં શાળાના ટ્રસ્ટી શરભાઈ માંગોકિયા અને ગિરધરભાઈ આસોદરિયા સાથે શાળાના કેમ્પસ ડાયરેક્ટર અને આચાર્ય ગણ સાથે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસને કઈ રીતે અસરકારક બનાવી શકાય અને શાળામાં શિક્ષકોના માધ્યમથી તેને કઈ પદ્ધતિથી અમલ કરાવી શકાય તેની વિસ્તૃત ચર્ચા કર્યા બાદ શાળા બોર્ડ પરિણામમાં શ્રેષ્ઠ પરિણામ હાંસલ કરે તેવી સમગ્ર શાળા પરિવાર હતી આજે મારા મિત્ર રામભાઈ અને એમના દીકરાઓ દ્વારા રેડિયન્સ સ્કૂલનું સંચાલન કરવામાં આવી રહ્યું છે મને ઇન્સ્ટિટ્યૂટ પર આવવાનું નિમંત્રણ મળ્યું હું ગયો જોયું ખુશી થઈ જે રીતે બાળકોને ટ્રેનિંગ અપાઈ રહી છે સ્પોર્ટ્સની અન્ય બેસ્ટ કન્ટ્રીનું એક્સપોઝર અપાઈ રહ્યું છે બાળકોને અલગ અલગ એક્ટિવિટી સાથે જોડાઈ રહ્યા છે બાળકનો સર્વાંગી વિકાસ થાય એ દિશાનો પ્રયાસ એ મને ગમ્યો એજ્યુકેશન એ કેવલ પર્સન્ટેજ નથી પરંતુ એજ્યુકેશન એક કેળવણી છે અને એને કેળવણી તરીકે જોવાનું વર્તમાન સમયની અંદર બહુ મોટો પડકાર છે પરંતુ અહીંયા કેળવણીના રૂપમાં શાળાના સંચાલકો શાળાનો સ્ટાફ શાળાના શિક્ષકો એમની સાથેનો સંવાદ એ સ્પષ્ટ કરે છે કે સચમુચ આ સ્કૂલની અંદર બાળક વિકસી રહ્યો છે બાળક પ્રગટી રહ્યો છે અને આદર્શ નાગરિક બનવાની પ્રક્રિયા આ સ્કૂલની અંદર થઈ રહી છે એટલા માટે અભિનંદન ભવિષ્યમાં કોઈ પણ શહેર એજ્યુકેશન હબ ત્યારે બને છે જ્યારે એ શહેરમાં વસતા કેળવણીકારો શિક્ષકો અને શહેરના મહાજનો એ સામૂહિક પ્રયાસ કરે કોર્પોરેટ સ્કૂલ ચાલુ થઈ જાય એટલે કોઈ શહેર એજ્યુકેશન હબ નથી બની જતું પરંતુ કેળવણીના કેન્દ્રો ખુલી જાય એના માટે તેને સામૂહિક પ્રયાસ થાય હું માનું છું કે ચોક્કસ રીતે સુરત એક એજ્યુકેશન હબમાં ના રૂપમાં પોતાનું સ્થાન અંકિત કરી શકે નમસ્તે મારું નામ માંગુ કે કિશન રામજીભાઈ એમડી ઓફ ધ રેડિન ઇન્ટરનેશનલ સ્કૂલ આજરોજ આજરોજ કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લીધી હતી એમને અમારા જે કાંઈ નેશનલ ઇન્ટરનેશનલ લેવલના જે કાંઈ સ્પોર્ટના વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાતચીત કરી તેમને પ્રોત્સાહન આપું અને એમને આવના ભવિષ્યમાં હજી મહેનત કરે અને સારા દેશ માટે સારા મેડલ લઈને આવે અને પોતાનું અને માતા પિતાનું નામ રોશન કરે એવા આશીર્વાદની અને શુભકામના પાઠવી છે આપણે ત્યાં કેટલા સમય માટે અહીંયા હતા અને મુલાકાત વિશેષ ડૉક્ટર મનસુખભાઈ માંડવીએ આપણે ત્યાં એપ્રોક્સ દોઢ કલાક સમથિંગ સ્કૂલમાં વિતાવ્યો હતો સાથે વિદ્યા સ્પોર્ટના વિદ્યાર્થીઓ સાથે સાથે એમને અમારા જે એડમિન સ્ટાફ છે શિક્ષકો છે એમની સાથે પણ મુલાકાત કરી નવું ભારત કેવું હોવું જોઈએ નવા ભારતમાં કઈ પ્રકારનું એજ્યુકેશન હોવું જોઈએ એ બાબત વાત થઈ અને આવનારા સમયમાં મનસુખભાઈ માંડવિયાનું સજેશન અમે સજેશનને એક્સેપ્ટ કરીને આવનારા ભવિષ્યમાં નવા વિદ્યાર્થીઓને નવા ભારત ઉપર અને કઈ રીતના એજ્યુકેશન સિસ્ટમ આવનારા પેઢીને આવનારા ભવિષ્યમાં છોકરાઓ જ્યારે સ્કૂલ પછી ધંધામાં આવે છે ત્યારે એ બી અટવાય નહીં એ પ્રમાણેનું એજ્યુકેશન અમે આપવા બંધાયેલા છીએ આ સંદર્ભે વાલીઓ માટે પણ એમને જે પણ વાલીઓ માટે પણ એમને જાણ કરી છે કે જે વાલીઓ જે છોકરાઓને ડિપ્રેશન આપે છે અથવા તો એક એક્ઝામનું ટેન્શન આપે છે એના કરતાં પ્રેક્ટિકલ બેઝ એજ્યુકેશન ઉપર અને ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ તથા સમગ્ર જે કંઈ સંસ્થાઓ છે જે એજ્યુકેશન ફિલ્ડમાં જોડાયેલી છે એમની સાથે કોર્ડિનેશન કરીને અને વિદ્યાર્થીઓનો સહકાર આપે એ બાબતે એને વાત કરી છે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત